નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો,
સરકારી કર્મચારી તરીકે આપણે દર વર્ષે Income Tax ભરતા હોય છે, ત્યારે માર્ચ મહિનો નજીક આવી ગયો છે, ત્યારે આપણે એક શિક્ષક તરીકે જ્યારે આ જે પૂરા વર્ષનો જે પગાર હોય છે તેની પગાર બાંધણીની માહિતી આપવી પડતી હોય છે, તો તેના માટે આપણે SAS Gujarat નામની વેબસાઇટમાં જવાનું છે. તમારી સામે અહીંયા મેઇન જે પેજ છે તે આવી જશે, જેમાં લોગિન લખેલું છે. તેમાં તમામ જિલ્લાઓના નામ આપેલા છે, જેમાં તમે જે જિલ્લામાં સર્વિસ કરો છો તે જિલ્લાને પસંદ કરો. હું જુનાગઢ જિલ્લામાં સર્વિસ કરું છું તો જુનાગઢ જિલ્લો છે હું પસંદ કરું છું. ત્યારબાદ તમારે તમારા મોબાઈલ નંબર અથવા તો ટીચર આઈડી જે આપવામાં આવેલું છે લોગિન કરવા માટે SAS Gujarat દ્વારા, તે તેમાં નાખવાનું છે. ત્યારબાદ તેનો પાસવર્ડ છે તે નાખવાનું. જો પાસવર્ડ ભૂલાઈ ગયો હોય તો તમે આચાર્યશ્રીને કહીને તમારો પાસવર્ડ રિકવર કરી શકો છો. તેના માટે તમારે અહીંયા શિક્ષક પાસવર્ડ મેળવવા પર ક્લિક કરવાનું છે અને તમારું આધાર કાર્ડની જરૂર પડશે, તેના નંબરની જરૂર પડશે અને મોબાઈલ નંબરની જરૂર પડશે. જેવો તમે સબમિટ કરશો એટલે તમારો નવો પાસવર્ડ છે એ તમારા આચાર્યશ્રી છે તેના લોગિન આઈડી એટલે કે તેના SAS ID, જે ગુજરાત SAS ગુજરાતનું આઈડી છે તેના એકાઉન્ટમાં વયો જશે અને ત્યાંથી તમે મેળવી શકો છો આચાર્યશ્રીના એકાઉન્ટમાંથી. હવે આપણે અહીંયા લોગિન કરીએ તો જેવા આપણે પાસવર્ડ દ્વારા અને ટીચર ઉપર ક્લિક કરી અને લોગિન કરશું એટલે ત્યારે તમારી સામે અહીંયા તમારી માહિતી છે એ ફોટા સહિત આવી જશે, જે માહિતીમાં તમારું શિક્ષક આઈડી આપેલું છે, તમારો ફોટો છે, વ્યક્તિગત માહિતી છે અને વ્યાવસાયિક માહિતી પણ આમાં આપવામાં આવેલી છે. તે તમે તમામ માહિતી અહીંથી જોઈ શકો છો. હવે ડાબી બાજુના કોલમમાં ઉપર વર્ષ આપેલું છે 2023-24, જેમાં વ્યક્તિગત માહિતી આપવામાં આવેલી છે અને નીચે તમે જોઈ શકો છો કે પગાર માહિતી આપવામાં આવેલી છે. આપણે વ્યક્તિગત માહિતી જોઈ શકીએ છીએ અને ખરાઈ કરી શકીએ છીએ અને સાથે સાથે પગાર માહિતી છે તેમાં જીપીએફ, સીપીએફ, મકાન પેશગી લોન જેવી માહિતી આમાં ફિલ કરેલી છે. જો લીધેલી હશે તો તેમાં ઓટોમેટિક ફિલ કરેલી હશે, તે ચેક કરી લેવું. હવે આપણે પગાર પોથી એના ઉપર ક્લિક કરવાનું છે, કારણ કે આપણે પૂરા વર્ષ દરમિયાન જે માર્ચ મહિનાથી ફેબ્રુઆરી મહિનાનો પગાર છે તે જોવાનો છે. તો તે આપણે અહીંયા ક્લિક કરીએ એટલે અહીંયા તમને વર્ષ જોવા મળશે, તો કે 2023-24. અહીંયા 2019થી શરૂ કરી 2023-24 સુધી આપવામાં આવશે. તો આપણે આ વર્ષનું જોવાનું છે, મેળવવાનું છે, એટલે 2023-24 સિલેક્ટ કર્યું છે. હવે મહિનાની વાત કરીએ તો આપણે માર્ચથી ફેબ્રુઆરી અને એપ્રિલથી માર્ચ તેના ઉપર ક્લિક કરીએ તો એપ્રિલથી માર્ચ મહિનાનો પગાર છે તે અહીંયા સબમિટ કરીએ તો તે તમે જોઈ શકો છો કે 2 મહિનાનો પગાર છે હજી થયો નથી અત્યારે, કારણ કે ફેબ્રુઆરી મહિનો અત્યારે ચાલી રહ્યો છે, એટલે ફેબ્રુઆરી પેડ ઇન માર્ચ હોય છે, એટલે 2 મહિનાનો પગાર અહીંયા જોવા નહીં મળે. એટલે આપણે શું કરવાનું છે કે આપણે અહીંયા માર્ચ ટુ ફેબ્રુઆરી સિલેક્ટ કરવાનું છે, જેથી કરીને માર્ચ મહિનાથી ફેબ્રુઆરી સુધીનો જે ગયા માર્ચ મહિનાથી ફેબ્રુઆરી સુધીનો પગાર અહીંયા તમને જોવા મળશે કોષ્ટક તરીકે. અને તે ઉપર ક્લિક કરી અને સબમિટ આપીને તમે આ જે તમારો પ્રિન્ટ સેલરી શીટ છે, સેલરી શીટને તમે પ્રિન્ટ કરાવી શકો છો. તમે કોષ્ટક આખું તમારું ત્રીજા મહિનાથી લઈને અત્યારનો હાલનો જે પહેલા મહિના સુધીનો જે પણ પગાર છે તે તેમાં સબમિટ થઈ જશે. તો આ રીતે તમે માર્ચ મહિનામાં જો તે કરશો તો ફેબ્રુઆરી મહિનાનો પણ પગાર તેમાં એડ થઈને આવશે. તો આપણે આ રીતે જે છે એ પગાર પોથીમાંથી પગાર માહિતી મેળવી શકીએ છીએ પૂરા વર્ષ દરમિયાન એક જ ક્લિકથી. Thank you.
તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.
सपनों के लिए सांस ले, बस यही ना जानते। पकड़ो मेरा हाथ, कूदो तुम ऊंचाई से, जाएंगे नीचे नहीं और भी ऊंचाई पे, जहां पे जीत की पुकार भी सुनाई दे, इस बात की मेरी पूरी जिंदगी गवाही दे।